તો વેદુબેન તૈયાર થઈ ગયા છે સવાર સવારમાં. કા વેદુ, એમ કહેતો હાય, હેલો, હેલો. ક્યાં જવાનું આપણે?
બાબા.
ક્યાં જવાનું? જે જે કરવા જવાનું? ક્યાં જવાનું?
બાબા.
ક્યાં જવાનું એમ તો કે બાબા જવાનું છે. હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે તૈયાર થઈ ગયા છીએ આપણે. નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે, હાર્દિક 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 સ્વાગત છે. વેદુબેન તૈયાર થઈ ગયા છે, આપણે તૈયાર થઈ ગયા છીએ. આપણે જવાનું છે આજે બહાર દર્શન કરવા મેલડીમાના મંદિર છે, આપણે જવાનું છે. આપણે હમણાં તમને બ્લોગમાં દેખાડીએ આગળ. વેદુ તૈયાર થઈ ગયા છે. વેદુબેન તો રમવાનું હાલે અને કે હાલ હવે એને હટ ઉતાવળ આવી. મેં હાલ તાર તૈયાર થઈ જવી. આજ મોડેકથી બ્લોગ શરૂ કર્યો છે, 11 વાગ્યા હશે. કા વેદુ? ચાલો આપણે આગળ જઈને મળીએ. બ્લોગ કન્ટિન્યુ રાખજો, છેક સુધી જોજો, મજા આવશે તમને. અને જો આપણે તૈયાર થઈ ગયા છીએ, તાળું લઈ લીધું છે હાથમાં. વેદુબેન જો રેડી થઈ ગયા છે. કા વેદુ? ચપ્પલ પહેરીને રેડી થઈ ગયા. કા વેદુ? એ કે હાલ હટ ઉતાવળ આવી ગયો વેદુને તો. જો જો હાલવા માંડ્યા વેદુબેન તો. હાલો આપણે બાયણો દરવાજો વાસ દેવી જોઈએ તો હાલો એ મીંડી હટ દે, કેટલી ઉતાવળ છે એને. અને આપણે ફાઇનલી ઘરે વાસી દેવી. ચલો આપણે પણ જાતા આવી, દર્શન કરતા આવી. આપણે તાળું મારી દેવી. તાળું મારી દીધું છે અને આપણે જઈએ. વેદુબેન તો તૈયાર થઈ ગયા છે. કાંઈ તૈયાર થઈ ગઈ ને તું તો જાવા હાટું થઈ. વેદુ તૈયાર થઈ ગઈ. કાં વેદુ? જો આપણે સામે મંદિર દેખાય ને આ જવાનું છે. તૈયાર થઈ ગયા છીએ. ત્યાં મંદિર આગલી શેરીમાં છે, અમે આ પાછળની શેરીમાં રહી. આ રસ્તો હતો પણ અત્યારે તાર પેન્સિલ થઈ ગઈ છે, બંધ થઈ ગયું. ત્યાં જઈને બતાવશું. જો વેદુ કે ખોલ, હાલો પગલે. વેદુબેન જાય છે. જો વેદુબેન હાલવા માંડ્યા છે. આપણી શેરી, આપણે સૌથી છેલ્લું મકાન છે આ. વેદુ, વેદુબેન જો હાલવા માંડ્યા. પછી ફાઇનલી હવે દર્શન કરી લેવી. કા વેદુ? વેદુબેનને કેટલી ઉતાવળ પડી ગયા વેદુબેન. હાલ જલ્દી અંદર.